લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુનાનો છેલ્લા દસ માસથી નાસ્તો ફરતો આરોપીને પકડી પાડતી ગોડાદરા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીર સાહેબ સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે ભગીરથ ગડવી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા સાહેબ ડી ડિવિઝનના હોય હાલમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સારું સ્પેશિયલ ડ્રાઈવ રાખેલ હોય જે અનુસંધાને નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા સૂચના આપેલ જે અન્વયે ગોડાદરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએચ જોગરાણા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એચ રામાનંદી તથા સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ એએસઆઈ કે ડી રાઠોડ નાઓ સાથે સર્વેલન્સના પોલીસ કર્મચારી સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્કઆઉટમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ દામોદરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મચ્છિન્દ્રભાઈ નાઓને તેઓના વિંગાતાને મારફતે પાકી હકીકત આધારે છેલ્લા દસ માસથી લીંબાયત પોલીસ સ્ટેશન મોબાઈલ ચોરીના ગુનામાં નાસ્તા ફતા આરોપી નામે સચિન ઉર્ફી મરાઠી પ્રભાકર મરાઠી ઉંમર વર્ષ ત્રીસ રહેઠાણ ઉમરડી ખુર્દ તાલુકો જિલ્લો નંદુરબાર મહારાષ્ટ્રના ને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે